નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. દિલ્હીમાં કાર બ્લાસ્ટ આતંકી હુમલો હોવાનો ખુલાસો થયો છે. તો કેન્દ્ર સરકારે બ્લાસ્ટને આતંકી ઘટના માની છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર અશ્વિની વૈષ્ણવે કહ્યું, દેશ વિરોધી તાકાતની આ આતંકી કરતૂત છે, તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા. તો અત્યંત ઝડપથી અને પ્રોફેશનલી આ ઘટનાની તપાસ કરવામાં આવશે. તો જવાબદાર લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. સાથે એ પણ કહ્યું, ઘટના પર સતત નજર રાખવામાં આવી રહી છે. આતંકવાદ પ્રત્યે સરકારની ઝીરો ટોલરન્સ નીતિ છે અને પીએમની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ. કાર બ્લાસ્ટ પર કેબિનેટે પ્રસ્તાવ પસાર કર્યો.
The country has witnessed a heinous terror incident perpetrated by anti-national forces through a car explosion near the Red Fort on the evening of 10th November 2025. The explosion resulted in multiple fatalities and caused injuries to several others. India's unwavering commitment to a policy of zero tolerance towards terrorism in all its forms and manifestations. The Cabinet also recorded its appreciation for the statements of solidarity and support from many governments around the world.
દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કાર બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો થયો છે. જે કારમાં બ્લાસ્ટ થયો તેમાં જ આતંકી ઉમર નબી સવાર હતો. આતંકી ઉમર નબી તુર્કીમાં બેઠેલા ઉકાસા નામના હેન્ડલરના સંપર્કમાં હોવાની માહિતી મળી રહી છે. ઉકાસા એ કોડનામ હોય તેવી ગુપ્ત એજન્સીઓને આશંકા છે. કારમાંથી મળેલો મૃતદેહ અને ઉમરના પરિવારના ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયા છે. તો કારમાંથી મળેલો મૃતદેહ આતંકી ઉમર નબીનો હોવાની પોલીસ અને એફએસએલે પુષ્ટિ કરી છે. દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પહેલાનો આતંકી ઉમર નબીનો એક વિડીયો પણ સામે આવ્યો. મસ્જિદ પાસે ફરતો જોવા મળ્યો હતો આ આતંકી ઉમર નબી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે આતંકી ઉમર નબીનો ચહેરો, જે મસ્જિદની આસપાસ આટાફેરા મારી રહ્યો છે. 10 નવેમ્બરના આતંકી ઉમર નબીના આ સીસીટીવી હોવાનો ખુલાસો થયો છે. 10 નવેમ્બરનો એ દિવસ કે જ્યારે એ રેકી કરતો હોય એ સીસીટીવીમાં કેદ થયો છે. તો દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ અને એ પહેલાનો આ આતંકી ઉમર નબીનો આ વિડીયો, સીસીટીવી ફૂટેજ એ વાયરલ થયા છે. એક બાદ એક આ ઘટનાક્રમને લગતા જોડાતા જેટલા પણ સીસીટીવી ફૂટેજ છે, હવે જ્યારે તપાસનો ધમધમાટ તેજ થયો છે, અલગ અલગ એંગલથી જ્યારે તપાસ કરવામાં આવી રહી છે, આતંકીઓ ક્યાં ક્યાં ગયા હતા, કેટલી જગ્યા પર તેમણે રેકી કરી હતી, આ બધી જ બાબતો હવે એક બાદ એક સ્પષ્ટ થઈ રહી છે. ત્યારે મસ્જિદ બહાર રેકી કરતો આ આતંકી સીસીટીવીમાં આબાદ રીતે ઝડપાયો છે. તો સીસીટીવીમાં કેદ થયો છે ઉમર નબી. હવે એ એંગલમાં પણ તપાસ થશે.
દિલ્હી બ્લાસ્ટની તપાસ દરમિયાન મહત્વપૂર્ણ ખુલાસા થયા. આતંકીઓએ મોટા બ્લાસ્ટનું કાવતરું ઘડ્યું હોવાનું સામે આવ્યું છે. 8 લોકોએ ભેગા થઈને બે બે સભ્યની ટીમ બનાવી હોવાનો ખુલાસો થયો છે. 6 ડિસેમ્બરે દેશના 4 સ્થળે મોટો વિસ્ફોટ કરવાની તૈયારી આ શખ્સો કરી રહ્યા હતા. બાબરી મસ્જિદ ધ્વંસની વર્ષગાંઠના દિવસે મોટો બ્લાસ્ટ કરવાની ફિરાકમાં હતા આતંકીઓ. તમામ આતંકીઓ પોતાની સાથે આઈઈડી લઈ જવાના હોવાની પણ સૂત્રોએ માહિતી આપી છે. તો દિલ્હીમાં બ્લાસ્ટ પછી દેશભરની સુરક્ષા એજન્સીઓ અત્યારે એલર્ટ મોડમાં આવી ગઈ છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ 5 રાજ્યોમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું. ગુજરાત, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મેઘાલય અને હરિયાણામાં એનઆઈએના દરોડા. પાંચેય રાજ્યોમાં 10થી વધુ સ્થળે એનઆઈએ દરોડા પાડ્યા છે. ગુજરાતમાં વલસાડના ઉમરગામ સહિતના વિસ્તારોમાં પણ તપાસ કરાઈ. એનઆઈએની ટીમ ત્યાં પણ પહોંચી. ઉમરગામમાં એનઆઈએ મહત્વપૂર્ણ માહિતીઓ અને પુરાવા એકત્ર કર્યા છે. સાથે જ આતંકવાદી સંગઠનની લિંક માટે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. તો દિલ્હી બ્લાસ્ટ પછી હરિયાણાના ફરીદાબાદમાં સુરક્ષા એજન્સીઓએ તપાસ આદરી છે. ખંડાવાલી ગામમાં સુરક્ષા એજન્સીઓએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું. તપાસ દરમિયાન સુરક્ષા એજન્સીએ લાલ રંગની ઇકોસ્પોર્ટ કાર જપ્ત કરી છે. આ જપ્ત કરાયેલી કાર આરોપી ઉમર નબી સાથે જોડાયેલી હોવાની આશંકા અત્યારે તપાસ એજન્સીઓને લાગી રહી છે, એટલે એ દિશામાં પણ હવે તપાસ કરવામાં આવશે. પણ અત્યારે તો આ લાલ રંગની ઇકોસ્પોર્ટ કાર જપ્ત કરાઈ છે. દિલ્હી બ્લાસ્ટ પછી જમ્મુ કાશ્મીરમાં સર્ચ ઓપરેશન યથાવત. કુપવાડામાં જવાનોને સર્ચ દરમિયાન બોમ્બ મળી આવ્યા છે. જવાનોએ 6 ગ્રેનેડ બોમ્બ જપ્ત કર્યા છે. બીએસએફ અને સુરક્ષા એજન્સીઓએ પહાડી વિસ્તારમાં સર્ચ કર્યું. તંગધાર જબરી જંગલમાં સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી. અમેરિકાના વિદેશ મંત્રીએ દિલ્હી બ્લાસ્ટને આતંકી હુમલો ગણાવ્યો છે. બ્લાસ્ટની ઘટના અંગે ભારતની તપાસના વખાણ પણ કર્યા. અમેરિકાએ તપાસ માટે ભારતને મદદ કરવાની ઓફર આપી હોવાનું પણ કહ્યું, પણ ભારત સક્ષમ દેશ હોવાથી મદદની જરૂર ન હોવાની પણ વાત કરી. અમેરિકાએ બ્લાસ્ટની ઘટનાને અત્યંત ગંભીરપૂર્વક એ ગણાવી છે.
તો દિલ્હી કાર બ્લાસ્ટમાં તુર્કીનું કનેક્શન હોવાની આશંકાઓ તપાસમાં જોવા મળી રહી છે. તુર્કીએ દિલ્હી બ્લાસ્ટ કનેક્શનના દાવાને ફગાવી દીધો છે. તુર્કીના અધિકારીએ કહ્યું કે આ આરોપો તથ્યહીન છે. તુર્કી અધિકારીએ ભારત તુર્કીના દ્વિપક્ષીય સંબંધોને ટાર્ગેટ કરવાનું ષડયંત્ર ગણાવ્યું. તો કેટલીક વિદેશી મીડિયા ભારતની ઘટનાને તુર્કી સાથે જોડવાનો પ્રયાસ કરી રહી છે. સાથે એ પણ કહ્યું, આતંકી ઉમર નબી અને મુઝમ્મિલ થોડા સમય પહેલા તુર્કીની મુલાકાતે ગયા હતા. આતંકીઓની મુલાકાતને લઈને કેટલીક વિદેશી મીડિયાએ તુર્કી કનેક્શનનો પણ દાવો કર્યો છે. હવે રાજ્યના સમાચારો પર નજર કરીએ. ગુજરાતની વધુ એક હોસ્પિટલમાં ખ્યાતિકાંડ. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, જ્યાં આ ભોપાળું પકડાયું છે. ફરી પૈસા કમાવાની લાયમાં માનવતા ભૂલી ગયા ડોક્ટર. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેવાય એ યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ છે. હોસ્પિટલમાં થયેલા 105 ઓપરેશનમાં ગેરરીતિ આચરી હોવાનું સામે આવ્યું છે. તો યોજનાનો લાભ લેવા માટે દર્દીઓના રિપોર્ટ સાથે છેડછાડ કરાતી હતી, ચેડા કરાતા હતા. બે દર્દીઓના લેબ રિપોર્ટમાં તો એક દર્દીના ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરાઈ હોવાનું ખુલ્યું છે. તો ખોટા રિપોર્ટમાં બદલાવ કરીને દર્દીઓને ઓપરેશન જરૂરી હોવાનું કહીને ડરાવાયા. હોસ્પિટલમાં ચાલી રહેલી 262 દર્દીઓની સારવારમાંથી 53 કેસમાં વિસંગતતા જોવા મળી. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય વિભાગે હોસ્પિટલને 6 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. ડોક્ટર પાર્શ્વ વોરાને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ફરી એકવાર ગુજરાતમાં વધુ એક હોસ્પિટલ ખ્યાતિકાંડ. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, તેનું આ કૌભાંડ ઝડપાયું છે. શું કાર્યવાહી મેહુલ?
બિલકુલ અંકુર, રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ સમગ્ર બાબતની સમીક્ષા જે છે તે કરી હતી અને ખાસ ગેરરીતિ જે છે તે સામે આવી છે. જામનગરની જેસીસી જે હોસ્પિટલ છે તે હોસ્પિટલની અંદર આ પ્રકારે જે લેબના રિપોર્ટ છે અને ખાસ ઇસીજીના જે રિપોર્ટ છે તેની સાથે છેડછાડ કરવામાં આવતી હતી અને છેડછાડ જે થઈ રિપોર્ટની અંદર તેના કારણે જે દર્દી હતા તે દર્દીની પાસે ઓપરેશન જે છે તે કરાવવા માટેનું અને જે ફરિયાદો છે તે રાજ્ય સરકાર સમક્ષ મળી અને પ્રફુલ પાનશેરિયાએ ગઈકાલે મોડી રાત્રે જે સમીક્ષા હાથ ધરી તેની અંદર આ જે હોસ્પિટલ છે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. જે ડોક્ટર છે પાર્શ્વ બોરા તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની સામે પણ કાર્યવાહીના આદેશ જે છે તે આપવામાં આવ્યા છે. તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ઇસીજી જેવા રિપોર્ટ જે છે તેની અંદર પણ છેડછાડ કરવામાં આવતી હોવાની વિગતો જે છે તે સાંપડી રહી છે. સમગ્ર ઘટનાની અંદર ક્યાંક ક્યાંક જે 250થી પણ વધુ જેટલા જે ઓપરેશન છે તે થયા છે, તેની અંદર 53 જેટલા ઓપરેશન છે તેની અંદર ગેરરીતિ થઈ હોવાની વિગતો સામે આવી છે. જે આરોગ્ય વિભાગ છે તે હવે તપાસ કરી રહ્યું છે. જે પ્રેક્ટિસ કરતા ડોક્ટર, મેડિકલ જે ડોક્ટર વોરા છે, પાર્થ વોરા, તેમનું મેડિકલ સર્ટિફિકેટ છે તે પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે અને રાજ્ય સરકાર વધુ તપાસ આ હોસ્પિટલની સામે કરી રહી છે. સાથે જ બે અન્ય જે હોસ્પિટલ છે, જે પાલનપુર અને જુનાગઢ હસ્તકની છે, કે જેમાં પણ ગેરરીતિ ક્યાંક ને ક્યાંક થઈ હોવાની અને જે બાબત સામે આવતા તેની સામે પણ 50-50 હજાર રૂપિયાનો દંડ જે છે તે ફટકારવામાં આવ્યો છે. અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્યમાં વધુ બે ખાનગી હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. માર્ગદર્શિકાનું પાલન ન કરનારી બંને હોસ્પિટલ્સને આરોગ્ય વિભાગે 50-50 હજારનો દંડ ફટકાર્યો છે, જેમાં પાલનપુરની સદભાવના હોસ્પિટલ અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી. મળતી માહિતી મુજબ પાલનપુરની હોસ્પિટલમાં એમ્પેનલ ડોક્ટર સિવાય પણ અન્ય ડોક્ટર્સ સર્જરી કરતા હતા, જે નિયમ વિરુદ્ધ છે. જ્યારે જૂનાગઢની સમન્વય હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી નિયત કરતા વધુ ફી વસૂલવામાં આવતી હતી, જેને લઈને આ બંને હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી. વાત કરીએ સુરતની. સુરતમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભંગારના ધંધાના નામે એક શખ્સે 19 કરોડનો ચૂનો લગાવ્યો. 125 કરોડનું ટ્રાન્ઝેક્શન કરીને બનાવટી બિલો દર્શાવી કૌભાંડ આચર્યું. તો ડીજીજીઆઈની ટીમે કરચોરી કરનારા યુસુફ અબ્દુલ ગફૂરની ધરપકડ કરી છે. આરોપીએ એમએસ સ્ક્રેપના નામે કંપની ખોલી. ન્યૂ નાલબંધ ટ્રેડિંગના નામે પણ આરોપીઓએ ધંધો શરૂ કર્યો હતો. હવે નકલી કંપનીઓના નામે બોગસ બિલ બનાવીને ટ્રાન્ઝેક્શન કરતો હતો. સરકારને ચૂનો લગાડીને આરોપી પોતે ગોરાટ રોડ પર આલીશાન ફ્લેટમાં રહેતો હતો, પણ કારી ન ફાવી અને પકડાઈ ગયો. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર. ધ્રુવ, સુરતમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું કાર્યવાહી?
જી બિલકુલ, ડીજીજીઆઈની ટીમે સુરતમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં ભંગારના ધંધાના નામે 125 કરોડનું જંગી ટ્રાન્ઝેક્શન કરીને સરકારને 19 કરોડનો ચૂનો લગાવ્યો હતો. આ કેસમાં મુખ્ય જે આરોપી છે, જે શેખ યુસુફ અબ્દુલ ગફૂરની જે છે તે ડીજીજીઆઈ ની ટીમ દ્વારા જે છે તે ધરપકડ કરવામાં આવી છે અને તેને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યો હતો અને કોર્ટમાં રજૂ કર્યા બાદ 14 દિવસ કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો છે. એટલે ખૂબ જ મહત્વની કામગીરી અત્યારે આ પોલીસની કહી શકાય. જીએસટી વિભાગના આ પ્રકારના દરોડા છે અને દરોડામાં પોલીસે 125 કરોડનું આખું કૌભાંડ પકડી પાડ્યું છે.
ખાસ કરીને નકલી પેઢી બનાવવામાં આવતી હતી. આરોપીઓ દ્વારા સૌપ્રથમ MS scrap નામે પેઢી ખોલી હતી, ત્યારબાદ ન્યૂ નાલબંધ ટ્રેડિંગના નામે પણ ધંધો શરૂ કર્યો હતો અને આ પ્રકારે નકલી પેઢીઓ ખોલીને તેનો માલનો જે વાસ્તવિક હેરફેર જે છે તે વિના માત્ર બોગસ બિલ બનાવીને, એટલે બિલ વગર જ આખા કરી દેવામાં આવતા હતા. અને આ બનાવટી બિલિંગના કારણે આરોપીઓએ સરકાર પાસેથી 19 કરોડ રૂપિયા વસૂલી લીધા હતા. ઇનપુટ ટેક્સ ક્રેડિટના નામે આ રૂપિયા વસૂલી લીધા હતા, જેની જાણ ડીજીસીઆઈને થતા તાત્કાલિક તેમાં કાર્યવાહી કરી છે અને આની ધરપકડ કરી અત્યારે 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી પર મોકલવામાં આવ્યો છે.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગર જિલ્લામાં પીજીવીસીએલની કાર્યવાહી, લીંબડી, ચુડા અને સાયલા તાલુકાના ગામોમાં તપાસ કરાઈ. પીજીવીસીએલની 37 ટીમે વીજ કનેક્શનમાં ગેરરીતિની તપાસ કરી. ત્રણેય તાલુકામાંથી 22 જેટલા કનેક્શનમાં ગેરરીતિ પકડાઈ. ગેરકાયદે વીજ ટ્રાન્સફોર્મર સહિત અંદાજે 5 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો સાયલાના સેજકપરમાંથી 6 અને લીંબડીમાંથી 2 ગેરકાયદે વીજ ટ્રાન્સફોર્મર પકડાયા છે. વડોદરામાં લુખ્ખા તત્વોને પોલીસનો ડર નથી રહ્યો. તાલુકા પોલીસ સ્ટેશન સામે જ અસામાજિક તત્વોએ મારામારી કરી. જાહેર રસ્તા પર એક શખ્સે અન્ય શખ્સને માર માર્યો. સ્થાનિકોએ રોકવાનો પ્રયાસ કર્યો પણ આ શખ્સ માન્યો નહીં અને એ શખ્સને મારતો રહ્યો. વાહનોની અવરજવર ચાલુ હતી અને આ વચ્ચે મારામારી કરતા આ શખ્સો જોવા મળ્યા હતા. પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે જ બબાલ છતાં તાલુકા પોલીસ આ ઘટનાથી અજાણ. માર ખાનાર શખ્સ નશાની હાલતમાં હોવાનું અત્યારે તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે ને મારામારીનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, આ કેવી બેદરકારી? કાયદો અને વ્યવસ્થા સામે વારંવાર વડોદરા પોલીસ સામે સવાલો ઉભા થાય છે. વડોદરા પોલીસ કરી શું રહી છે? તાલુકા પોલીસ સ્ટેશન એની સામે જ આ પ્રકારની મારામારી. માનુ.
અંકુર, પોલીસ સ્ટેશનની દૂર હોય, પોલીસ સ્ટેશનથી વધારે અંતરે હોય તો માની શકાય કે આવી ઘટના બને, પરંતુ વડોદરા તાલુકા પોલીસ છે એના પોલીસ સ્ટેશનની બિલકુલ સામે જ આ મારામારીની ઘટના બની છે. એક શખ્સ ઉપર બીજા બે શખ્સો છે માર મારી રહ્યા છે, લાતો અને મુક્કા મારી રહ્યા છે. એક મહિલા મારો ન મારવા માટે આજીજી પણ કરી રહી છે, તેમ છતાંય તાલુકા પોલીસ અજાણ છે સમગ્ર ઘટનાથી. આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. માર ખાનાર જે વ્યક્તિ છે એ નશાની હાલતમાં હોવાનું પ્રાથમિક રીતે દેખાઈ રહ્યું છે, પરંતુ પોલીસ શું કરી રહી હતી એક મોટો સવાલ છે, કારણ કે બિલકુલ તાલુકા પોલીસ સ્ટેશન છે એની બિલકુલ સામે જ આ ઘટના બની છે, તેમ છતાં આ ઘટનાથી પોલીસ અજાણ છે. જી અંકુર.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
બેક. ગુજરાતમાં 4 નવેમ્બરથી એસઆઈઆરની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જેમાં શિક્ષકોને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ઘરે ઘરે જઈને શિક્ષકો દ્વારા ફોર્મ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે શિક્ષકો હજી સુધી હાજર થયા નથી અથવા તો ધીમી કામગીરી છે તેવા શિક્ષકોને નોટિસ આપવામાં આવી રહી છે. ત્યારે આવી કામગીરીને લઈને શિક્ષક સંઘમાં રોષ છે, જેને લઈને 15 નવેમ્બરના રોજ ગુજરાતના તમામ જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે શિક્ષક સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને નારાજગી વ્યક્ત કરવામાં આવશે. તો જિલ્લા કલેક્ટર દ્વારા શિક્ષકોની મર્યાદા જાળવવામાં આવતી ન હોવાનો પણ શૈક્ષણિક સંઘે દાવો કર્યો છે. ત્યારે જો આવી જ કામગીરી રહેશે તો આવનારા દિવસોમાં એસઆઈઆરની કામગીરી નહીં કરવાની ચીમકી શિક્ષક સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની 9મી તારીખે કારોબારી મળી. સર્વાનુમતે તમામ કારોબારીએ, પ્રાંતની કારોબારીએ નિર્ણય કર્યો કે 15 તારીખે તમામ ચૂંટણી અધિકારી શ્રી સુધી, કલેક્ટર સુધી આવેદનપત્ર આપીશું. આવેદનપત્ર આપવાનું એકમાત્ર કારણ છે કે શિક્ષકોની ધરપકડનું વોરંટ કાઢ્યું, શિક્ષકો ઉપર દબાણ નીતિનો એક આયોજન કરીને નોટિસો પાઠવી છે, ક્યાંક ક્યાંક કેટલીક જગ્યાએ શિક્ષકોની ધરપકડ કરી છે અથવા તો એને પોલીસ મોકલીને બોલાવી છે. કોઈ કારણ કે સંજોગો સમજ્યા વિના, કોઈ નોટિસ આપ્યા વિના સીધું જ ધરપકડ વોરંટ કાઢી અને જાણે આ અંગ્રેજોના જમાનાનું ભારત હોય એવું અનુભવી રહ્યા છે શિક્ષકો. અને એટલા કારણે સમાનના ભોગે તો કશું ન હોઈ શકે, એટલે શિક્ષકોના સંગઠનના નાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એનો સખત શબ્દોમાં વિરોધ કરે છે.